હવે મંડપનું જ બાકી છે. ડોશી
અલ્યા મંડપ બનાવે તો તારા રણ કાઢશે ને તો ભેગો થયા.
આ ડોશી ને કહેતી હતી પેલા મૂચન છે, સાચી વાત છે. જો કા સાબરમતી ધોવા આવી ગયો છે
આ જોજે પેલો મંડપ તો ધોવાયો છે.
તાને ઈરો હોય ધોવા આવી ગયો છે
કાલ તો મંડપ કાલ તો અવસર છે તારા મંડપ આજ તો ધોવાયો છે.
એમ જ કે
તું હું કહે બીજો કરી દે, ના તાર પૂછી ના હોય તો ના પાડ દે જ ને.
જો કા હોય ધોવા આવી ગયો છે.
મારે નહીં પકાય ઉઠી
અને આમથી એક બાજુ બી હિના કરજો છે સીધું લેવા તાને.
સીધું છે.
અને
બીજું ગોળીવાળાનો બેન્ડ વાજા બધો કોક
એ તો બધું ઓકે તા મંડપ વાળાને ટેકોન નતું.
પણ પછી જાણે પાર મેલશો ધોવાનું
હા, આટલા બધા ધોઈ નાખે છે દેખાતો.
તે તમે એકલા જ આયા હતા, બે ભાઈ જણા.
ઓહો, બધા વિહોમ થતા રહ્યા છે કારીગરો.
અલ્યા તું કી દમોળ જ કર્યા છે ને,
પણ વિહોમ થતા રહ્યા અત્યારે વિવાહ ચાલુ છે બધાનું.
પછી હવે ગપ્પો જ મારો છો.
નહીં ગપ્પા મારતા નહીં દેખાતો. આ કુશળું કામ કર્યું છે બે જણાએ.
પણ પેલા અમથારે બોધવા જવા છે નહીં ખબર લ્યા.
તે તો બંધાઈ છે, તમારું ઉતાવળ છે.
અલ્યા પછી જાણ બોધવાનું હું પકડા મારે પકડવાનું લ્યા.
એવી ઉતાવળ તો પકડો. તારું શેઠ થઈ જાય એટલે કોઈ ઊભું થઈ જવાનું.
તાર શેઠ જ છે તો લાઈ લ્યો છે તારો.
વાત કરો છો.
તમે આ મજૂરી કરો તારો તો રૂપિયો પાડો છો
હવે હાલ દીધા છે મન તો રૂપિયા
તો મફત આવું છે અમારે.
તાનું હું
હવારોનું ચાલુ છે, કેટલા વાગ્યા જોયા?
તે બે જણે છેલ્લું કોમ થાય.
બે ત્રણ તે કીધું તું કે લે મજૂર બીજા કઈ નાખજો. દ વિવાહ હતા તે પછી બધા રીતના જતા રહો છો મેળાવ છે લ્યા.
પણ વિવાહ હતા કર્યું ને તાણું તમારું હોય પૈસા લીધા છે વાયકન.
પડી રહેતું હશે. અલ્યા પણ મારા ઓર્ડર ઓર્ડર હોય બીજું
ઓર્ડર તમારો ઓર્ડર લે છે, તમારું એમ નહીં જવાનું હોય.
પણ પેલા અમથાઈ હું આ જવાબ આલો લ્યા.
હાલજો ચાલો હોય.
તો પછી ગાડી બાડી બધું આલ્યું છે ને,
એક તો બહુરું પડ્યું હાલે છે ને, આ બધું આટલું પોરું કરવાનું પાછું અમારે.
એ તો પોળું તો કરવું પણ અત્યારે મફત નહીં આવતા.
જો હવે ઘેર હતા તારું અમે તો
ત્યાં વખત વધારી દે ચારસો ચારસો કરી દેવું.
હવે ધક્કા ના વળે વધારો હો.
તાર બીજું તો કહીએ અમે
તમારે તો ઓર્ડર જ કરવા છે ઘેર બેઠા બેઠા.
ઓર્ડર તો મફત નહીં થતા અત્યારે, ટોકા રહી જાય છે.
જે તોભલા ગલો ખબર પર.
તો અબલા તો ગાલશું પણ આ વખત મજૂરી વધારે દો
હા તો ના એક આ તો જો ખાલી ખબર પડે એક તાર પછી તારું તારું તો આવી ગયા.
એ તો ધોવું પડે કે પણ તારું તો નહીં આવ્યો, પણ આ તો મારે કેવું પડે લ્યા.
એ અમે તો ઓર્ડર લઈએ તો પછી તાણ
તમે મારા છોકરા જેવા છો ને, અને આપડે હું છે બીજા આવા આ ઓર્ડર લઈએ તો કેટલા પૈસા તારે ભેગા થાય લ્યા.
એટલે અમે તો ના પાડીએ છીએ પણ
તાર પછી બધો કમ્પ્લીટ ધોઈ નાખ્યો કે ચોય ડાઘા તો રહ્યા નહીં કે?
આ નહીં દેખાતો. આમ ખાધ્યો તો ડાકો તો હોય કે ડાળનો
પણ આ તો કઉ છું લ્યા, એમ કરી પણ હું કાં કે ગાચો મારે છે લ્યા.
ઓતરો આબુ કરવા બે હવાન છે તાણ.
અલે આબુ નહીં કરો પણ પાવડર આલ્યો તો ને
તે પાવડર તો મોજ નાખી દીધો ડાયરેક્ટ.
ઓવે એમ કે આખી તાર પાસે આલો ઘેઘાચો મારે છે લ્યા.
તા તો ખા તડકા કંટાળા આવી ગયા હોય હોય કન તમે.
ખરા તડકા નહીં આયા નદીમાં તો કીધું લ્યા નદી જજો.
નદી જાય છે તો કઈ જાય છે તાન.
ત્યાં નદી તો આયા છો જો ના
તા હું આવરું તાન બોર પડતો વાનો ગમના વાળા
બોર ઉપર તો ના ફાવે, નદીમાં જ ફાવે લ્યા.
વાત કરો છો.
પણ આ ભાઈને નાસ્તો બાસ્તો કરાયો કે
ઓ આલ્યા છે કે વાખલા
એ તો આલ્યા નતા લ્યા.
કને આલ્યા છે?
અલ્યા મોરી પાંચસો લઈ ગયો તો ને.
પાંચસો તો ડીઝલ પુરાય તું તાણ જોવું જ છે તાર લાવો.
હા એવું કર્યું છે તે બીજા આલુ તે પછી આપણે આલુ આવતું હોય તો આવો મારા પાસે હું ગાડી બેઠો છું હો.
એ હારડો હાર
તે ખાવામાં વિલા રહો તો પછી કોમમાં વિલા પડશો તમે.
એટલે ખાવાનું કામ એલા હું કોમ થવું કોમ થવું થાય.
ઓવે ખાવાનું રાખો. અલ્યા હું ગાડી બેઠો છું.
હા જો
કેટલી માથાકૂટ કરવી પડે છે હોના અંગાથી જુઓ કે.
આ તુજે કાલ તો અમસે મંડપ ધોવા આવ્યો.
તને આ જોજે, આ નદીમાં આવી ગયો છે શેઠ તો.
હેડ તું હેડ આ મુશ્કેલ મળે.
તાના જો કે પલળી ગયા છે આ ઢેસન ઢેસન અમુક પાણી આવતું હતું.
આ જુદા ગાડી લઈને આ ધોવાઈ ગયો હોય, શરમ આવે. કાલ તો કાલ જમણવાર છે.
એમ જ કે હોજે તો બોધવાનો છે. આ શી કે બાદ જો
હા પેલા ને બોલા બોલા બોલા
એ શેઠ
ઓ નાગર જ્યોતિ આ છે
એ કે તમારા
શું જોતી આ ઘેરથી આ?
ચંપુડો બે નરવા પડી ગયા છો.
અલે નરવા પડી જાય, તને ખબર નહીં પડતી ઓર્ડર આલ્યો છે
એટલે ખબર છે તો પણ રાતી બોધવાનો છે કે
તે રાતે બોધવાનો, તે અત્યારે આવી ના જવું પડે તારે.
આઈ તો જવું તો પણ ફોન તો કરીએ.
અરે હું ફોન કરું તને, ઓર્ડર આલ્યો તો એ બધું તારા
શું તારું ડબલું છે ફોન છે તારા
આમ
જોવાનું આવે કે
પાસે?
આગળ આવો, આ બાજુ વાત થાય.
વાત થાય છે.
તમે રૂપિયા આલી દીધા હશે બોધવાના,
તે તો બોધે છે નહીં બોધે ચલ્યા
તે તો પછી પણ બોધાઈ દઈએ છે.
તને નકર તું ના કહી દે તો હું બીજો ઓર્ડર કરી દઉં.
અલે શું ના પાડી બોધવાની મી?
તને કાલ તો પેલા વિવાહ છે, તને આજે નતું કીધું આવી જવાનું?
પણ આ મારો ધોવડાવો તો
પણ તું સારે ધોવાય સારે બોધવાય
અલે આજે કીધું તું પણ આમ તો ભેગો આમ તો જો જો છે ભેગો થવા
આમ તો તો વિસનગર સીધું લેવા જો છે.
બસ એટલે સીધામાં જ મેલ્યો છે.
તારે.
તાને બધે બાજુ તો આમ તો શું પોકી વળે,
પણ આ મારા ધોવરાવ પર કે તમારે મહેમાન પરુણો આવું તો ક્યાં જોજો હવે અઠવાડિયે અઠવાડિયે બસ તો ટાઈમસર આવી જાઉં, પણ હજી કાલે ગળો શોધી શકે.
પણ તને ખબર ના પડે ટાઈમસર આપણે આવીશું એવું
અલ્યા પણ દાડા આવી જાય શેઠ.
બોધું બોધવું પડે
અલ્યા દાડા તો મને છે ખબર નહીં, મારા તારીખો નોંધેલી છે તે.
પણ હજમ રાહુલ કહે છે કે મંડપ
હું હજી તો બધા જાય તો ઘર વગડા બોધવાનો છે કે.
ઘર વખતે બધો તો વાડી તો
પણ આ મારા ધોવરાવો તો પગલે તમારો મહેમાન પરુણો આવું તો હું કી કે ચોથી મંડપ લાયા હતા.
ના જો હોત પડે, પણ પેલો અમથાને ખબર પડશે પછી મને બહુ
ના ધોવરા સારું કર્યું.
આ ગાડી લઈ સ્પેશિયલ આવ્યો છું ધોવરાવા.
પડે. એટલે બધી વાત સાચી, પણ તારા ટાઈમે આવી જવું પડે છે.
આ તો ઘેર ઘેર ભેગા રાખી ડોશી કે તો નદી ધોવરાવા જાય એટલે આયા પછી હોય.
એ તો મારે બીજું કોમ હતું, પણ આ મણાની યુવાન મેકલ્યા હતા, કીધું મણા તમે જજો તે ધોવરાવો, હું હાલ જ આવ્યો છું.
આમાં તાત્કાલિક કોણ ઓર્ડર લઈ લે? કીધું મારા ઓર્ડર આલેલો છે એને ભેગા થવું પડે કે
એ તો ઓર્ડર તો આલ્યો છે તો મણા હોભળો છો
હા ના ના બેરો છું.
નહીં બેરા, પણ ઓન રાતી બંધી દેજો.
એટલે ખટકો કરો જલ્દી.
ના તો આવી જાઓ કાકા, તમે ઉતાવળ કર્યા વગર.
હા, મારે આવવાનું હતું વહેલા પેલો ઓર્ડર પૂરા પાડી દીધા હોત.
ઓર્ડર પૈસા નહીં લેવાના, મફત કરવાનો છે.
કોઈ તો વાંગ ખબર ના પડે કાલ તો રહીએ હું ઓર્ડર પતાઈ.
તારે એક દાડા અગાઉ તો રાવાય તો
અલ્યા પણ વાત સાચી છે, પણ મારા બધા હલાળા થયા છે, મારે તમારે એકલોના ઓર્ડર નહીં.
એ હલારા બધા તમારે જોવાનું.
તમે વાયકણ આવીને હલાળા કર્યા છે.
મારે અઢાર અઢાર મોડમાં બોધવા જવાનું હોય, તમારે એકલોનું બોધવાનું હોય બરોબર છે, પણ મારે ચિંતા કેટલી હોય લ્યા.
અરે
હા લેલો તમે આવી જજો કમ્પ્લીટ ટાઈમ સર.
હા તમે નીકળવાનું કરો, હજુ મંડપ બંધાઈ જા.
હો
હા, હોજે આવી જજો પાછા.
ઓ મણા
નકર રૂપિયા નહીં મળે.
હા હોભળ્યું જ છે મેં તો બધું એ.
આ હોભળ્યું, હજુ બંધી દેજો, નાગર અમથાઈ બનાવી
એ તો પૈસા તો પછી અમારે હાલવા છે તો.
તમે તો કઈ છૂટા બંધી નાખજો.
ખટકો કરાવો હેડો.
હા
અને જેમ બને હજુ થોડું હાલજો તે અમારે હેડ.
લેલો આપણે પેલા નારુભાઈ મહારાજ ભેગા થઈએ.
ભાઈ પેલા આવા તો ખરા.
હા જો તણ હો હજુ બંધાઈ જાવ, ના ભૂલ લે.
આ ભૂલો ના પાછા. આ શેઠ ખોટા ખોટા હોય નદીમાં આયા ડોશી કી બાજુ આવી તે.
એ તો નદીમાં આવવું પડે ને બધાય આવવું પડે.
સારું ખટકા કરો જલ્દી.
મળા
તમે શેઠ પોકી વળતા એટલા ઓર્ડર લેતા હોય તો
અલ્યા પણ આ ગોમનો છે અને કીધું લાઈન બોધવા દે,
બોલવા દે બોલવા દે પછી એમને બંધાઈ દીધા હોત તો તાર પાસે
પણ બાઈમને બધા લ્યા બધું આ જોગ શું કર્યું તું?
કોઈ તો ચો ખબર પડવાની દાઢ રો હતો મોય ડોર હતો ચો
અલ્યા પણ બધું મહેમાન પરુણા કે ચોથી મંડપ લાયા હતા ને નોમ મારું જેવું છે ખબર છે મંડપનું?
મંડપ તો હારો જ છે કે
આ રાધે રાધે મંડપ લખાયો છે, એમને નહીં આખા ગુજરાતમાં મારો ફેવરેટ છે લ્યા.
તે હું તો ના પાડું છું. આ ફેવરેટ ફેવરેટ છે, હું તો એક જ આવ્યો છું તો વા
ચાલ અત્યારે તો નહીં જો તો મંડપ મંગાવતા, અત્યારે તો કેવું જોવો છે મંડપોમાં. આ જોવો છે લાલ પીળો એમના વસાયો છે બધો કમ્પ્લીટ છે ત્યાં તો નોમ રહે આપણું આખા ગુજરાતમાં કે ના ભાઈ રાધે રાધે મંડપ છે એવું મારું નોમ રહે લ્યા.
ના કમ્પ્લીટ થયું એમ તો. હો તે તો હું હતો છે, મને તો સારું કહો, અમારે તો
તમે કપચો બધો છો પાછા એકણ એટલે મહેમાન પરુણું જો તો આપણો બીજા ઓર્ડર મળે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. એ હા રેડો
ઓવા તમાકુ મોહળવા તો નહીં રહેતા કા?
ના
હા તો હું લેખલું તાણ આ બધું ભરી લઈને આવજો.
હાવ નીકળો. એ હા હા.
હો એ હાર તાણ.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વીડિયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.